ભાભી અમારે થોડા ગઢા થઈ ગયા કે એટલે એને ખબર
ગરડી નહીં, ત્રણ છોકરાને માસ.
ભાઈ બાયું તો હું બી છે ને પરબ આવે તો લુગડા ધોવાનું પરબ આવે.
આમાં કાં તાર થઈ ગઈ છે
આવી ગયા ફૂઈ.
એટલે હા એ હા ઓ ખબર. 4 પેહી નાળિયેરની ને 3 પેહી ખજૂરની.
આને ઘીમી નાખો બા.
જો
જલપા ફૂઈ.
હા આવા લઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આ બીજો પાર્ટ છે, કારણ કે આજે હજી ધૂળેટી છે અને બીજો પાર્ટ છે, કારણ કે કેમ બનાવવો પડ્યો કેમ નહીં એ તમને આગળ જણાવું. કારણ કે હું છે આજ
હા, ધૂળેટી છે તો.
ધૂળેટી. ધૂળેટી આપણે તો જો નાઈ નાખ્યા છીએ અને નાઈને કમ્પ્લીટ થઈ ગયા.
હા,
આ નાઈ નાખ્યું હવે
તો નાઈ નથી આવી છો. કેટલા વાગ્યા તો?
આવીશ છે. હા
કેટલા લુગડા ધોયા હંધાને બબે બબે જોર. હવારમાં એક જોર બદલાવ્યા, પાછા બગડી બગડીને આવ્યા તો પાછા એક જોર બદલાવ્યા, બબે બબે જોર હંધાને લુગડા ધોયા. હું નાઈ, Avinash ને 10 જોર લુગડા ધોયા, મારા લુગડા ધોયા. એ કેટલા બનાશે?
હા તો ખાઈ લે.
હા, ખાઈ લો યો. હવે હા ખાઈ લો. પછી Avinash ને પગે લગાડવાનો છે તો
કેવું પગે લગાડવાને અમારા અહીં ધૂળેટીના દિવસે Avinash ને હંધુ કંઈક કેટલી વસ્તુ મૂકીને એવું કંઈક હંધુ પગે ને એવું લગાડવાનું હોય સ્પેશિયલ તે હાટું તે આ Vlog બનાવવાનો હતો, કારણ કે તમને બધાને ખબર પડે.
ઢેબરા પૂરીઓ
ને હોળીનો Vlog હતો એ પણ આપણે પહેલાં આવી ગયો છે, કાલમાં તમે જોઈ લીધો હોય છે બધાએ. તો સ્પેશિયલ આ તે હાટું તો Vlog બનાવવાનો હતો, કેમ કે Avinash ભાઈને પગેને એવું લગાડવાનું હોય. અમારા આ બાજુ બધે એવો રિવાજ હોય અને અમારી બાજુ શું છે શું નહીં એ બધું તમને બતાવીએ છીએ. તો બધાએ તે હાટું તે સ્પેશિયલ આ Vlog બનાવ્યો હોય.
તો અહીં બનાવવા જ પડે ને બોલો. તો Avinash ને પગે લગાડવાનું છે, પછી એને ફૂઈ પગે લગાડશે, પછી હંધુ મૂકશે, બાજુ ઢાળશે, એમ હંધુ મૂકશે, એવું હંધુ હોય તો.
હા બનાવવો જ પડે. હા હા એવું છે. હા તો એ તમારે જોવું હોય તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેતો તો તમને ખબર પડશે. અને હવે જાઉં છું આમ ગોદી ભાભીના ઘેરે, કારણ કે એ તો ખજૂરને ડાળિયાની ધબધબાટી બોલાવે છે અત્યારે. ગોદી ભાભી શું કરો?
ખજૂર ને ડાળિયા ખાવ.
હા બીજું શું હોય કોઈ?
લુગડા ધોતા. હા,
લુગડા ધોયા આખો દી.
છોકરા ધુરાડી રમે ને અમારે લુગડા ધોવાના.
હા તો એમાં તો એક દી હોય.
હા, તો પછી શું કરવું? અત્યારે નેવરા છે તો અત્યારે ખાઈએ.
હા એક દી ભાઈ લુગડા એટલા બધા ધોવા પડે ને તો આ બળ પડી જાય. હું કોને ખબર શું હોય શું નહીં એમ.
એક દી હોય, કાયમિક હોય.
કાયમી કોઈ પણ આવા ન હોય ને કાયમી લુગડા આજ વધારે હોય જરી.
આ વધારે હોય, ધુરાડીને બગાડેલા હોય કે એટલે વધારે ધોવા પડે.
હા એ વધારે ધોવા પડે, કારણ કે ઓલા નવા નવા કપડાં પહેરેલા ન હોય. આ વખતે તો જૂના જ પહેરેલા હોય, કારણ કે નવા તો કઈ પહેરાવીની છોકરા નહોતા પહેરાવા ને.
નવા પહેરાવાય કોઈને?
હા
નવા પહેરાવે ને હળગાવા પડે.
હળગાવા પડે, એમાંથી કલર એ ન જાય એવું બધું છે ને. હવે જો અમારા આગળ Avinash ભાઈ સૂતા છે, એ જાગી જાય કે તો એને પછી અમારે પગે એવું લગાડવાનું છે. એવું હોય ને ગોધી બાપુ?
હા, ઘીમમાં નો હોય.
ઘીમમાં ન હોય
હા, પગે લગાડવાનું હોય એ ઘીમ કહેવાય.
ઠેક, એ ઘીમમાં ન હોય
ઉતાણીએ પગે લગાડવાનું હોય ને, આ ઘીમમાં નો હોય.
ઠેક, એવું છે એમ ને.
હા,
હા ભાઈ એવું હોય. અમને તો બે મેં લેકીને ખબર નથી ઘીમમાં ન હોય, અમને ખાલી પગે લગાડવાની ખબર હતી એટલે કીધું. પણ ગોધી ભાભી અમારે થોડા ગઢા થઈ ગયા કે એટલે ખબર
ગરડી નહીં, ત્રણ છોકરાને માસ.
એટલે મોટી ઉંમર ના હોય કે એટલે એને વધારે ખબર હોય ભાઈ એને, કારણ કે એને હંધુ પહેલા એવું હંધુ કરેલું હોય એટલે એને ખબર હોય. અમારે તો આ પહેલો વહેલું છે એટલે કાંઈ બહુ ખબર ન હોય. કાકો ભાભી?
હા, તે ઉતાણીયા દઈ કે ને પગે લગાડવાનું હોય ને પછી આપણે ઘીરે છે કે ઢેબરા ને પૂરીયું ને ફાફડા એમ મૂકી પછી એને ઘીમવાનો હોય, પછી પાછા પગે લગાડીને
હા હા હા, ઠેક
હા
એવું હોય.
એવું હોય એમ ને.
હમ
હા, આની વખતે એવું કર્યું છે ને?
તો બધા વખતે તો
હા, બધા છોકરા વખતે હોય.
બધા છોકરા વખતે હોય.
ઠેક એવું છે. તો આ હંજુભાઈ જાણવા મળે આપણને, એના કરે આપણને કઈ એવી કઈ ખબર ન હોય. તો હવે Avinash ભાઈ આવી જાય કે પછી એને ઘીમવાનો છે. તો ફેમિલી અત્યારે વાગી જશે 5 અને દિનેશભાઈ અમારે જો ગાડી ધોરાઈ આવ્યા છે, કારણ કે આજ હોળી હતી એટલે બગડેલી તો ન હોય, પણ અહીંયા ધોરાવી જ નહોતી કીધું નહીં, તો આજ ગાડી ધોરાઈ આવ્યા છે. અને બા ની જાય ઊભા. બા
તો ભાઈ શું કરવા, આમ દુનિયા તમારા લુગડા બાઈ ધોઈ ધોઈને થાકી ગયું બચારી.
એટલા બધા હતા અહીંયા આખા.
તો આમ જો આ એટલા હાંધે આખી વંગણી ધોયા, આમ ભલા બે વંગણી માથે.
ઓહો, કેટલા બધા લુગડા મારા જોવો તો ખરા તમે, આમ જોવો માથે જોવો આમ.
હવે તો અડધા પીડ્યા છે તોય, અડધા પીડ્યા છે હજી તો એ હવે કાલ ધોહે.
હે હજી પીડાય છે? હાલે રે કાલ તો ભાઈ આવું છે, કેટલા બધા લુગડા, કારણ કે અમે ઘરમાં 8-9 જણા છીએ, હંધાઈની ડબલ ડબલ જોડ હોય એટલે 15 થી 20 જોડ લુગડા તો સામાન્ય હશે તે ખબર એટલે હશે ને.
તો હા હા એટલા હશે. તો એમ ભાઈ બાઈ તો હું છે ને પરબ આવે તો લુગડા ધોવાનું પરબ આવે.
હા, લુગડા ધોવાના આવે.
હા લુગડા ધોવાનું.
હા ભાઈ એવું હોય બધું ને. બસ જો હવે ઓલા મહેમાનને અહીં રોકાણેલા છે તો એના માટે કંઈક જમવાનો ઇંતજામ કરવો જોઈએ, એટલે મારે થોડુંક વસ્તુ લેવા આવવાના છે ગામમાં. અને Avinash ને જ ઓલું હંધુય કિમવાનું હોય કેવા હોય.
એ તો હા ગામમાં પછી લઈને વી કે પછી પગે લગાડી.
હા પછી હા, તો હવે ગામમાંથી જઈને વી આવું ને પછી આપણે એ ગીમવાનું ને એવું છે એ બધું હોય હું નહીં એ બધું તમને આગળ ખબર પડી જાય.
હા
તો હું પહેલાં જાઉં ફટાફટ અને ગામમાંથી બધી વસ્તુ લઈ આવું. બોલ કેમ કાંઈ નહીં?
કાંઈ નહીં હવે તાર થઈ
એટલે આમાં કાં તાર થઈ ગઈ છે એટલે એનું એ વાંધો, આમાં તાર થઈ ગઈ.
એને કાંઈ નહીં, હંધું બદલી ગયું, હંધું બદલી ગયું, એને કાંઈ નહીં હો.
એના અમારે લપત હોય નખરા જ તે હંધાય. આમ બદલી ગયો.
કેમ પા ગામમાં કેમ જવું છે તમારે પાછું?
કાંઈક ઓલા મહેમાન આવેલા હે તો કાંઈક લાવવું નહીં પડે.
હા લેવા જવું પડશે ને.
હા, કાલે તો આપણે દાળ ને એવું બધું બનાવ્યું હું, તો હવે
લે ચોખા શાક રોટલા બનાવી નાખ. આ તુરિયાનું શાક બનાવી નાખ.
તુરિયન શાક, તુરિયન શાક હે ને એને કંઈક બીજું કંઈક વસ્તુ લેવું કંઈક ખાવા.
હા
શું લાવું, શું લાવું કે હે
મંચુરિયન, મંચુરિયન
જાય નહીં હવે. તો ભાઈ કંઈક વસ્તુ લઈ આવું.
6.5 hours later.
તો ફેમિલી જો હું ગામમાંથી બધી વસ્તુ લઈને આવ્યો છું અને હવે તૈયાર થઈ ગઈ ને બધું.
હા બધું તૈયાર થઈ ગયું.
ને આવી ગયા ફૂઈ.
એટલે હા એ હા ઓ ખબર છે, બધાને ખબર છે. હા અમારા સાહેબ જો રમવા મીડો તો તને ઘીમવાનો છે, ઘીમવાનો તને ઘીમવાનો છે હે?
મારે ભાઈ મારે મારે હંધ કરવાનું એમાં
હા યા હા હે બા, હે બા એવું હોય બેનને કરવાનું બધું.
કાંઈ નહીં.
બેન ને હું આવડે છે કરે.
હું જ કરું તો જ બુકે જાજે.
હાલ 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 હાલ
હું કે ભાઈ
તો જો હવે અહીંયા સુધી તૈયાર થવા મળી છે, કેવી રીતે કરે કેવી રીતે નહીં એ બધું હું તમને બતાવીશ વિડીયોમાં. તો ફેમિલી જો આવી રીતે કંઈક એક આડો બનાવેલ છે, 4 પેહી નાળિયેરની ને 3 પેહી ખજૂરની, આવી રીતે બનાવેલો છે. તો જો આ હાથ પતાહાનો આડો છે,
એ Avinash ને પહેરાવાનો.
આ પહેરાવાનો, એ પહેરાવાનો ને આ પહેરાવાનો.
હા, પછી આ એ પહેરાવાનો. હા
ઈ મેં બનાવેલ છે, મેં બનાવ્યો છે.
હા બસ આવી ગયું બધું, આવી ગયું, આવી ગયું બધું.
કેટલો મસ્ત. તો કઈ નહીં લે.
આ હાથ હાથ વસ્તુના કંઈક જો આવી રીતે કંઈક બનાવવાનું હોય, હાથ વસ્તુ રાખવાનું હોય આમાં. એ હંધે આ જો વસ્તુ મૂકી દે આમ ચારે બાજુ, ચારે ખૂણે એક એક, એવું હોય ને
હા, એવું હોય, ચારે ખૂણે એક એક મૂકવાનું, હાથ હાથ વસ્તુ ને પછી Avinash ને પગે લગાડવાનો ને એવું બધું કરશે આપણે.
છે. હા હા.
આપણને કઈ ખબર નહીં, તે તો બાબુને બોલાવ્યો હતો ને.
ચારે જગ્યાએ એક એક વસ્તુ એટલે કે હાથ હાથ વસ્તુના ખંડ કર્યા છે ને મૂકી દીધા છે. હવે જો આ કંઈક પૂરી છે, એમાં આ ખાનું પાડે છે એક. તો ફેમિલી જો હવે આ બધું ગોઠવાઈ ગયું છે કમ્પ્લીટ, અને હવે બેન અમારે લગાડશે પગે. કા બેન?
કેમ આવી ગઈ કે નહીં?
હા આવી ગઈ.
તો
લીંબી લીંબી તું ચાલ બેન, બેન ને રાવા દે. હા હા, લે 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 લે.
પકડતા હું હાથ પહેરી દઉં.
હા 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 હા, મોટા હોય એનો વારો હોય.
હા, પહેરી દો.
તો અમારે બેન જો હાર પહેરાવે તો પતાહાનો તો.
હું વીણ મોકલે કાંઈ રોટલો કરી દઈએ જોઈ લે ને.
હવે આ હાર પહેરાવશે. વાહ, હાલો પહેરાવી દીધું તો, પહેરાવી દીધું તો. ખાવું એને કેવો તૈયાર છે હે તો.
તને મને ખીજા.
હા
આ બાજુ તી
હા, હાથ વાર પગે લગાડવાનું, જો પગે લગાડી લીધા હે ભાઈને.
આ જરી, આ બાજુ લડ જરી, આ લાંબી જરી.
હવે જો કંઈક આ લટનું શું કરવાનું એ ખબર નહીં, તો
લડ શરમાવાનું હોય,
શરમાવાનું હોય.
એમાં નાખીને પછી અડાડવાનું દીવ. એ ટકા ટકા આવ.
તું એનું રાખતું તારે.
હા Avinash,
તારી ફી છે.
જો આવી રીતે લટ શરમાવાનું હોય કંઈક. તો આવી રીતે થઈ ગયું છે હવે રેડી. કા બેન?
હા રેડી થઈ ગયો. ગરમી કેટલી થઈ ગઈ હવે ભાઈ?
અરે વાહ ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, પડી ગઈ.
ભાઈને ફૂલ ભી પડી ગઈ.
તો કેવું કેવું
હા
સમજો ભાઈને ખજૂર નો આરડો ને એમનો આરડો આવી પહેરાવે
હા હા, લે જો કેટલું વસ્તુ પહેરાય, જો જો જો
બસ હવે એટલે બેન
એ ખાવા માંડ્યો આગળ હવે તને.
જો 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 ખાવા મળે. તો ફેમિલી અમારે ગોજી ભાભીને બધા પૂગી જાય ઘીમ જોવા, ઘીમમાં કા છોકરાને.
તે આવવું પડે ને ઘીમમાં.
હા આવવું જ પડે ને તમારે, એ વાત સાચી છે.
ઘીમમાં ન હોય ને જોવાનું હોય ખાલી.
હા, અને અમારે બેનું છે ને, આ બધા બેનું, એ બેનું બધા લાવ્યા જો આ હંધું કપડાં ને એવું. અમારા સુનલી બેન લાવેલા છે. આપડા કોણ લાવ્યું?
વસન માહી.
એના વસન માહી લાવેલા છે ના, એના નીતા મામી ને આ
એ નીતા મામી. જલપા ફૂઈ.
આ આવા લાવી.
અને આ ભાઉબેન જો ભાઈ એટલા બધા કપડા આ જ આવ્યા.
એ ભાવુબેન. હા, આશુબેન.
આ આશુબેન ના અમારા તો જો એટલા બધા કપડા આવ્યા છે ભાઈને પાછા કા.
ના, હું લાવેલી છું.
હા એ તું લા. જો કેટલા બધા પાછા કપડા આવી ગયા છે, કારણ કે હમણાં પાછા ઘણા બધા હતા તે કપડા અને પાછા એટલા આવી ગયા કા.
હા.
હા તો જો આવા એટલા બધા કપડા ને એવું લાવવાનું હોય, એવું બધું લઈને આવે ને ભાઈને પગે લગાડવાનો હોય, એવી રીતે હોય બધું. તો ફેમિલી જો આ બધું ઘીમવાનું હતું અમારા ભાઈનું, આ ભાઈનું એ બધું થઈ ગયું છે પૂરું. કારણ કે તમને બધાને ખબર પડે કે અમારા આ બાજુ હંધે જો આવી રીતે હંધું હોય તો બસ જો આવી રીતે હતું અહીંયા બધું. અને કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો. અને તમારી બાજુ આવી રીતે છોકરાને ઘીમે કે નહીં એ પાછા ખાસ એકવાર કહેજો કમેન્ટ કરી. અને જો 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 એ હું આ હું એ આ હું તો જો એનમાં હે કે નોખા નોખા ખ્યાલ ને એવું કરાવે હે ભાઈ છોકરા પાસે. અને ઓલા ભાઈ બંને જે મહેમાન આવેલા હે એ રત્નેશ્વર ગયેલા હે, તો એ આવે હે, પછી એ આવે કે પછી અમારે જમવાનું હે. તો ફેમિલી મહેમાને ઘણું બધું મોડું કરી દીધું. અત્યારે વાગી જશે 8, 8:30 જેવું થઈ ગયું છે. દીવા ઠેઠ આવ્યા, રત્નેશ્વર ગયેલા હતા કા? હા હા, દરિયા બેસી જાય ના ભાઈ, ઠંડો ઠંડો પવન આવતો ને એટલે બેસી જાય છે.
બેસી ગયા હતા.
અને જો જમવામાં છે જલેબી, ફાફડી, મંચુરિયમ અને તુરિયાનું શાક છે, મરચા, રોટલા. બસ જમી લઈએ હવે. તો ફેમિલી જમીન હવે એવા છે અમે ખાટલે બેહવા. અહીં જો આ મહેમાનને તો ખાઈને હુવરાવી દીધા તો હુઈ ગયા ખબર ને?
હા, એવું જ જેવું ભાઈ.
હુઈ ગયા ને?
હા, એને કારણ કે આ ભાઈ બહુ ફેરવાય એટલે ઠાકોડો લાગી ગયો હોય ને.
હા ભાઈ એ વાત સાચી. એવું હતું ને ભાઈ. જો આજ અમારે હે ને ખાસ મારો હાળો હે ને શાંતિ મોબાઈલ લાવ્યા છે આઈફોન 12. તો બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો ખાસ કરીને, કારણ કે હવે એના પણ Vlog આવશે ટૂંક સમયમાં. કા શાંતિ આવશે ને?
હા.
તો વાંધો નહીં. પ્રવીણભાઈનો છે અને આ શાંતિનો છે આઈફોન હે ભાઈ બધું એને. બસ જો હવે તો હવે આજનો Vlog તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.